જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડમીમાં તમારા બધા મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? હોપ છો બધા મજામાં હશો. મિત્રો, એસએસસીજીડીના વિશે આપણે ઘણી વાત નથી કરી ઘણા ટાઈમથી, બરાબર? પણ આજે કંઈક એવી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન લઈને આવ્યો છું, બરાબર? કેમ કે આપણે આમ તો રવિવારે મળતા જ હોય છે, પણ આ વસ્તુ એવી છે કે તાકે તમને વહેલી તકે તમને આમાં અવેરનેસ આવે, બરાબર, માહિતી મળે એટલા માટે થઈને આજે એક નવી અપડેટ આવી છે, તો એના વિશે પણ વાત કરવાની છે, બરાબર? કે જે આપણે બે હજાર છવ્વીસના જે ફોર્મ ભરાના એની તારીખે આવી ગઈ છે, બરાબર? યસ મિત્રો, એની તારીખ આવી ગઈ છે એક્ઝામની, બરાબર? ફાઇનલ કટ ઓફ બાબતે પણ વાત કરીશું, જે ઝારખંડમાં જે મેડિકલ ચાલે છે એમની શું અપડેટ છે એમના વિશે પણ વાત કરીશું, ફાઇનલ કટ ઓફ વિશે પણ વાત કરીશું, બરાબર? કે આજના વિડીયોમાં આપણે કમ્પ્લીટલી તમને માહિતી દેવાનું છે, એટલા માટે આજે આપણે હોસ્ટેલેથી જ હું તમારા માટે લાઈવ કરું છું, કેમ કે પછી એટલો ટાઈમ નથી મારી પાસે કે ત્યાં આપણે ત્યાં જઈને સેટઅપ જઈને બધી વસ્તુ તમને કહી શકું, એટલા માટે અત્યારેથી જ બધી માહિતી આપીશું. વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ઓકે, તો તારીખ બતાવતા પહેલાં અને માહિતી આપતા પહેલાં એ વસ્તુ વાત કરી લઈએ કે જે કરંટ ભરતી ચાલી રહી છે ને, ગુજરાતના વિદ્યાર્થીઓને ભાઈ હવે સબરનું બાણ જે છે એ છૂટી રહ્યું છે. કેમ કે વાત હતી વીસ તારીખની આજુબાજુ રિઝલ્ટની અને એ લંબાઈ ગયું છે. એનું કારણ તમને ખબર છે, પહેલાં તો ક્લેરિફાઈ નહોતું થયું એટલે મેં બી માહિતી નહોતી આપી, પણ એ પછી કન્ફર્મ થઈ ગયું કે યસ, અમુક રાજ્યમાં રીમેડિકલ, મેડિકલનું પાછું મેડિકલ કરી રહ્યા છે અને એનું પણ પાછું રીમેડિકલ, એટલે અને એ જે રાજ્ય હતા એમાં બિહાર છે, ઝારખંડ છે, તો ઝારખંડવાળાનું રીમેડિકલ બાવીસથી ત્રીસ સુધી ચાલુ હતું ને ચાલતું હતું. મેં બી મેં થોડીક માહિતી લીધી ને એ પ્રમાણે એવું જાણવા મળ્યું છે કે એનું મેડિકલ જે છે ને હજી પણ એક બે દિવસ વધારે ચાલવાનું છે, એટલે કે હજુ ચાલતું હશે. એન્ડ આજે શું વાર થયો છે? શુક્રવાર, કાલે શનિવાર, મતલબ આ તમે વિડીયો જોવો છો ત્યારે શનિવાર હશે, તો શનિવારે પણ બધાનું મેડિકલ તો થઈ ગયું છે મિત્રો, બરાબર? મેડિકલ બધાનું, પણ એમાં પણ રીમેડિકલ આપે ને પાછું, તો એ રીમેડિકલનું રીમેડિકલ આ શનિવાર સુધી ચાલવાનું છે. એટલે એમ સમજી લો તમે કે આ શનિવાર સુધીમાં બધીનું મેડિકલ થઈ જશે, કન્ફર્મ થઈ, આજના દિવસમાં બધું કમ્પ્લીટ થઈ જશે. અને એ પછી પછી આવે રવિવાર, તો રવિવાર તો વર્કિંગ ડે હોય નહીં, બરાબર? સોમવાર પછી સોમવાર પછી ડેટા મોકલવાનું શરૂ કરશે, એટલે કે જે સીએપીએફને ડેટા જે મોકલશે, બરાબર, એસએસસીને, તો એ ડેટા ત્યાં પહોંચાડાવશે, એના પાસે થોડોક ટાઈમ લાગશે. મતલબ બાકી બધાના તો ડેટા પહોંચી ગયા છે, એક બસ ખાલી આ જે બે બે રાજ્યોનું જે મતલબ કે હતું મેડિકલ, તો એના ડેટા મોકલવામાં એને બહુ ટાઈમ નહીં લાગી જાય. I think within એકથી બે કે ત્રણ દિવસની અંદર એ ડેટા મોકલી દેશે અને એ પછી રિઝલ્ટ જે છે એ આવવાની સંભાવના આપણી રહી છે. તો અત્યારે કરન્ટલી હાલ એવું કંઈક છે કે મેડિકલ બધાનું પતી ગયું છે આજની તારીખમાં, આજે છેલ્લો દિવસ છે રીમેડિકલ, કેમ કે રી તમને ખબર છે ને કે મેડિકલ થઈ જાય પછી પાછું રીમેડિકલની તારીખો આપે, પછી વિદ્યાર્થીઓ જે વધતા હોય છે તેને આગળ ફોરવર્ડ કરાવે, તો એ રીતના થોડાક દિવસો લેટ થાય.
તો હવે રિઝલ્ટ ક્યારે આવશે? સવાલ નંબર ટુ કે સર તો પછી રિઝલ્ટ આપણું ક્યારે આવવાનું છે? તો દેખો મિત્રો, એમ સમજી લો તમે કે આજે તારીખ જે સોમવાર પછી, એટલે કે ત્રણ દિવસ આપણે સોમ, મંગળ અને બુધ, એટલે કે પાંચ, છ, સાત તારીખ, એટલે મારા મુતાબિક છ પછી છ સાત પછી રિઝલ્ટ આવવાની પૂરેપૂરી સંભાવના છે. કેમ કે રોજગાર મેળો મિત્રો, રોજગાર મેળો જે છે એ તારીખ આવી ગઈ, એની વીસ તારીખ છે. એટલે એમ સમજી લો તમે કે ગુજરાતના રોજગાર મેળાની વીસ તારીખ છે, બરાબર? તો કહેવાનો મતલબ એમ છે કે વીસ વીસના અઠવાડિયા દસ દિવસ પહેલાં રિઝલ્ટ આવવાની શક્યતા છે, એટલે કે છ સાત પછી એન્ડ પંદર પહેલાં, એટલે કે એમ સમજી લો કે એ બીજા એ વીકમાં રિઝલ્ટ આવવાની આપણી સંભાવના પૂરેપૂરી છે મિત્રો. એટલે તમે તમારી ખુરશીની પેટી બાંધી લેજો, કહેવાય ને કે તમારી ટ્રેનિંગની પેટી હવે તૈયાર કરી લેજો, બરાબર? ટૂંક જ સમયમાં રિઝલ્ટ આવી રહ્યું છે. તમારો સબ્ર જે છે એ હવે એનો અંત આવશે, તો ટેન્શન નહીં લેતા, બરાબર? રિઝલ્ટ ટૂંક જ સમયમાં આવશે. પછી વાત કરીએ final cut off. Final cut off વિશે સર તમે તમારો જે વિડીયો હતો, પહેલી વસ્તુ હતી કે ફાઇનલ કટ ઓફ મેં જે કીધું છે તો ઘણા વિદ્યાર્થીઓએ આપણે સાથ આપ્યો છે કે નહીં સર, તમે જે કીધું છે બધું ઓલમોસ્ટ સાચું છે અને મેં કોઈ પણ પ્રકારનું હવાબાજીમાં વાત નથી કરી. જે બી એનાલિસિસ હતું એનાલિસિસના આધારે મેં વાત કરી છે. કદાચ હું એમાં ખોટો બી પડી શકું, પણ મેં ટ્રાય કરી છે કે એને સચોટ બનાવવાની કોશિશ મેં કરી છે, બરાબર? ફૂલ વિડીયો એનો જોઈ લેજો કેટલો છે. પણ ફાઇનલ કટ ઓફ મારા મુતાબિક બેથી ત્રણ માર્કથી વધીએ નહીં આપણું. તો જે પ્રમાણે ડેટા જે આવે છે ને, આમાં કોઈ પણ પ્રકારનું રોકેટ સાયન્સ નથી, સિમ્પલ કેલ્ક્યુલેશન છે, બરાબર? જે બી વિદ્યાર્થીઓને આપણે ડેટા આવ્યા હતા ગૂગલ ફોર્મમાં જે પ્રમાણે વાત કરી હતી, સિમ્પલ કેલ્ક્યુલેશન છે, તો કોઈ પણ પ્રકારનું કંઈ ટેન્શન તમારે લેવાનું નથી. વાત કરું નવા ફોર્મમાં ભૂલ થઈ છે તો હવે શું કરવું? બે હજાર પચીસ બે હજાર છવ્વીસમાં જેને ફોર્મ ભર્યા છે, ફોર્મ તો ફિલઅપ થઈ ગયા, તમને ખબર છે, બરાબર? તો હવે સર અમારે નામમાં ભૂલ છે, અમારે સરનામ મિસ થઈ ગઈ, અમારે ડોમિસાઇલની તારીખ અપડેટ અપડેટ થઈ છે, તો જે નવા ફોર્મ ભર્યા છે તો જેની મતલબ જે તમને ચેન્જ કરવાના છે, કંઈ બી ચેન્જીસ તમારે રહી ગયા છે, પોસ્ટ જે છે પોસ્ટ પ્રિફરન્સ તમારે આગે પાછળ થઈ ગઈ છે, બીજા ફોર્મ ભરી નાખ્યું છે, મતલબ ભૂલથી તમારાથી થઈ ગઈ છે, તો એ બધાને ભૂલ સુધારવાનો તમને એક મોકો મળવાનો છે. અને ક્યારે મોકો મળશે ખબર છે તમને? આઠ, નવ અને દસ, યસ, આ મહિનાની. એટલા માટે આ વિડીયો વહેલા લાવવો પડે એમ છે, તાકી તમને આ વિડીયો જે છે વધારેમાં વધારે તમને પહોંચી શકે. આઠ તારીખ, નવ તારીખ અને દસ તારીખ રાતે ચોવીસ બાર વાગ્યા પહેલાં તમારે સુધારો કરવાનો રહેશે. મતલબ કે તમારે કોઈ પણ પ્રકારનો સુધારો હશે એ સુધારો માટે તમારે બસો રૂપિયા ફી જમા કરવાની થશે એમની. એમાં પણ માની લો કે તમારે આઠ તારીખે તમે સુધારો કરો અને કદાચ પાછી ભૂલ થઈ ગઈ તો શું કરવું? પણ આવું તો જો કે ભૂલ નહીં કરતા, કેમ કે તમે આવી ભૂલ કરશો તો તમે મતલબ એમ સમજી લો કે એક ફોર્મ આપણે ફિલઅપ ન કરી શકીએ. પણ છતાં પણ માની લો કે ઇનકેસ કદાચ થઈ જાય તો એનું પાછું તમારે પાછું ફરીથી પાછું એનું એ એ ત્રણ દિવસની અંદર જ પાછું ફરીથી એનું તમે મતલબ ચેન્જ કરી શકશો, પણ એની ફી પાછી પાંચસો રૂપિયા થઈ જશે. તો આ વસ્તુની ખાસ ધ્યાન રાખજો. ગઈ વખતે જે ભૂલ થઈ છે એ ભૂલ તમને આ વખતે ભૂલ દોહરાવતા નહીં. ફોર્મ આરામથી શાંતિથી બેસી અને ભરાવડાવજો કાફેમાં જઈને, બરાબર? તો આ એક વસ્તુ જે છે મારે તમને કહેવાની હતી. વાત કરું કે એક્ઝામની તારીખ આવી ગઈ, એ પહેલાં હું તમને બતાવવા માંગુ કે ખરેખર એક્ઝામની તારીખ આવી ગઈ. તો ચલો હું તમને બતાવવા માંગુ છું કે એક્ઝામની તારીખ આવી ગઈ છે. આ જો જે આ આજની જ વાત કરું, બરાબર, તો under the secretary government of India, શું તારીખ છે? બે એક બે હજાર છવ્વીસ. અને આ જો, બરાબર, SSCGD, બરાબર, આ S S C G D Central Arm Police Force, C A P F, S S S F, બરાબર, એની તારીખ કઈ છે? અહીં જો, ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ ઓનવર્ડ્સ ટેન્ટેટિવલી. શું છે? ટેન્ટેટિવલી, એટલે તમારે તૈયારી રાખવાની છે. ત્રેવીસ ફેબ્રુઆરીથી પેપર શરૂ થઈ જશે. તો હવે આટલા સમયમાં તૈયારી કઈ રીતના કરવી સર, એ સર નથી સમજાતું. મારું કામ તમને જગાડવાનું અને ભગાડવાનું બેય છે. તો આજે તમને જગાડવા આવ્યો છું કે અગર જો એટલા ટાઈમમાં પણ તમારે તૈયારી કરવી હોય ને, તો હવે તમારી પાસે એમ સમજી લો કે ત્રેવીસ ફેબ્રુઆરી એટલે કે ત્રેવીસ દિવસ ઈ, એન્ડ એમ સમજી લો તમે કે આ અઠ્યાવીસ દિવસ કે સિત્તેર છવ્વીસ દિવસ ગણી લ્યો, છવ્વીસ સિત્યાવીસ દિવસ ગણી લ્યો, એટલે અપ્રોક્સિમેટલી તમારી પાસે પચાસ દિવસ જેવું તો ગણી શકાય આપણી. આ પચાસ દિવસની અંદર તમારે દસ દસ કલાક ઉપર વાંચવું પડીએ, કેમ કે કોઈ પણ સિલેબસને ખતમ કરવા માટે કમસે કમ અઢીસોથી ત્રણસો કલાકનું રીડિંગ તમારી પાસે હોવું જોઈએ. ઓકે, તમે એવું કહેશો કે સર આ તો તમે કહી તો દીધું, પણ અમારે ગુજરાતીમાં પણ તૈયારી કરવી છે, તો એના માટે તો સેપરેટલી હું વાત કરીશ, ક્યારેક વહેલી તકે વાત કરીશ. પણ ગુજરાતીમાં તૈયારી કરો તો કોઈ સ્પેસિફિકલી એવી ગુજરાતીમાં કોઈ તૈયારી કરાવતું નથી ભાઈ, અને આપણી એકેડેમી એટલી હજી નથી પહોંચી શકી કે તમને ગુજરાતીમાં હું તમને આ બધી કરાવડાવી શકું. પણ હા, એટલું તમને સજેશન જરૂર આપી શકું કે ગણિત છે, રિઝનિંગ છે, ગુજરાતીમાં તમે પુસ્તકો વાંચો, બરાબર, એમાંથી શું કહેવાય એ જ ગણિત ગુજરાતી, ગણિત રિઝનિંગ એમાંથી કરો. હિન્દીનું તો તમારે હિન્દીનું જ કરવું પડે, એમાં તો કોઈ ઓપ્શન છે નહીં. તો મિત્રો, જે હિન્દીનું તમે તમને હિન્દીનું તમારે હિન્દીમાં જ કરવું પડશે, એનો કોઈ આધાર બીજો છે નહીં. વાત કરું જીકેની, તો જીકેનું ક્યાંથી કરશો? જીકેનું તમારે કોઈ પણ ગુજરાતીમાં બુક લઈ લો, કોઈ પણ ગુજરાતી સ્ટેટિક જીકે વાંચવાનું શરૂ કરી દો, બરાબર, એ તમે કમ્પ્લીટ કરો અત્યારે. બાકી બીજી વસ્તુ એ કે હિન્દીમાં અગર જો કરતા હોય તો હિન્દીમાં તો તમને ખબર હશે કે તમે બેચ લીધી જ હશે, એમાં તો મારે તમને કંઈ કહેવાની કંઈ જરૂરત નથી. હવે રિવિઝનના ફેઝમાં આવી જજો, થોડું બાકી સિલેબસ એ પૂરો કરી નાખજો. પણ અગર જો ગુજરાતીમાં કરતા હોય ને અગર જો તમને ગણિત રિઝનિંગ શીખવું હોય ને, તો એક વસ્તુ સમજી લેજો કે મારી પાસે ક્રેક કોર્સ છે ગણિતનો, તો હું ટેલિગ્રામમાં તમે મને હાઈ મોકલજો, હું ટેલિગ્રામમાં તમને જે વિડીયો લેક્ચર જે છે એ મોકલાવી દઈશ. બીજું સાથે સાથે તમારે કોઈ પણ ગુજરાતીમાં કરવું હોય ને તો મિત્રો, બરાબર, તો હું કોઈનો પ્રમોશન નથી કરતો, પણ હા, એક એક સર જે છે ને મને ઓળખું છું, બરાબર, કે જે તે સમયે મેં તૈયારી કરી હતી ત્યારે મને મદદ કરી હતી, એવા એ સર છે આપણે બકુલ પટેલ સર. એમને તો કદાચ ખબર નહીં હોય એનું નામ લઉં છું એ, પણ હા, એમનું સારું એવું છે, મતલબ તમને સમજાય બેઝિક એકદમ ઝીરોથી સમજાવે છે. પછી નીરજ ભરવાડ સર છે, એ બી યુટ્યુબમાં તમને લેક્ચર એના અઢળક મળી જાય, ઝીરોથી ઉપાડો, બરાબર, ઝીરોથી ઉપાડો તમે, સમજો તમે, એટલે થઈ જશે. આમાં ટેન્શન ન લે, ભલે પચીસ હજાર છે, આ વેકેન્સી વધશે મિત્રો, આ વેકેન્સી વધશે. બાકી સિસ્ટમેટિકલી બધું હું ટ્રાય કરીશ કે વહેલી તકે તમને કહું, પણ અત્યારે એટલું છે, ટાઈમ વેસ્ટ નહીં કરતા, રીડિંગની શરૂઆત કરી દો. જો આ તારીખ આવી ગઈ ને ભાઈ, ત્રેવીસ તારીખ આવી ગઈ, પછી કહેતા ને તમે મને કંઈ કીધું નહોતું એમ, બરાબર, વહેલી તકે બધું પતશે, હવે ટાઈમ જતા બહુ વાર નહીં લાગી, બરાબર. તો આ વસ્તુ છે ને ફિઝિકલ પર વહેલા જ આવશે. જે બી વિદ્યાર્થી મિત્રોને રીડિંગ મતલબ કે રીડિંગ થઈ ગયું છે, કોન્ફિડન્સ છે, રીડિંગ થઈ ગયું છે, કમ્પ્લીટલી કોઈ પણ પ્રકારનું ટેન્શન નથી. હવે ખાલી રિવિઝન ફેસ કરવાનું છે અને ફિઝિકલ નથી થતું. દેખો, તો અહીંયા તો આ મારે આમ ફિઝિકલની વાત ન કરું, પણ છતાં પણ કદાચ કોઈ બી વિદ્યાર્થી હોય કે જે સિરિયસ હોય, એસએસસીનું ફૌજી બનવાનું સપનું જોતો હોય, તો એના માત્ર વીપીડીએ તમને ફિઝિકલમાં પાસ કરવાની પૂરેપૂરી જવાબદારી. કેમ કે આ વખતે ગ્રાઉન્ડમાં જ ફિઝિકલ થશે, બાર રાઉન્ડ મારવા પડીએ ભાઈ. ઓલી વખતે રોડમાંથી દોડાવી દેતા ને, આ વખતે એવું નહીં થાય. તમને ખબર છે ને કે ફિઝિકલ રેશિયો કેટલો છે એ. તો એના માટેની બેસ આપણી ચાલુ થઈ ગઈ છે. તો એના માટે તમારે જોઈન કરવું હોય તો વહેલી તકે તમે સંપર્ક કરી લેજો મને, બરાબર? આપણે અહીં હોસ્ટેલમાં સુવિધા છે, પણ હું રીડિંગ, હું તમને એક્ઝામની તૈયારી નથી કરાવતો, હું હજી વસ્તુ કહી દઉં છું. મારું કામ છે તમને જગાડવાનું અને ભગાડવાનું, ભગાડવાની પૂરેપૂરી જવાબદારી મારી છે. તો એના માટે તમારે જો અહીંયા આવવું હોય તો વહેલી તકે સંપર્ક કરી લ્યો. બાકી જ્યાં છો ત્યાં તૈયારી કરો, જેવું આન્સર કે આવે, રિઝલ્ટ આવે પછી આવજો, વાંધો નહીં, બરાબર? તો બસ એટલી માહિતી છે. મળીએ પાછા, આપણે ટ્રાય કરીએ કાલે રવિવારે પાંચ વાગે જે બી આપણે રાબેતા મુજબ જે મળતા હોય છે તે પ્રમાણે મળીશું સાંજે, બરાબર? તમારે જે બી સવાલ હોય એ સવાલ લઈને આવી જજો, ત્યારે આપણે બધી વાતચીત કરીએ. બાકી બસ મિત્રો એટલું જ હતું. વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો હોય તો જરૂરથી શેર કરાવડાવજો. તો રાહ જોઈએ હવે રિઝલ્ટની. જય હિન્દ.